જીવનમાં ક્યારેક ક્યારેક ખડખડાટ હસી લેવું, મળે જો ક્યાંક એકાંત તો રડી પણ લેવું. ખૂબ ઓછું આપ્યું છે ઈશ્વરે જીવન, જેટલું જીવાય એટલું બસ મોજથી જીવી લેવું. આ દુનિયામાં બધું કિંમતી જ હોય છે, મેળવ્યા પહેલાં અને ગુમાવ્યા પછી. જીવનની મીઠાશ માણવા માટે કડવા અનુભવો થવા જરૂરી છે. જગતને તમારા સિદ્ધાંતોથી કાંઈ લેવા દેવા નથી, બસ તમે કામના આવો એટલે તમે નકામા. સંઘર્ષના સમયમાં કોઈ નજીક આવતું નથી અને સફળતા પછી કોઈને આમંત્રણ આપવું પડતું નથી. સફળતા કરતાં સંતોષ ઉત્તમ છે, કારણ સફળતા એ બીજા નક્કી કરે છે, જ્યારે સંતોષ એ આપણો આત્મા નક્કી કરે છે. ધનથી નહીં, મનથી ધનવાન બનવું સાહેબ, કારણ કે મંદિરમાં ભલે સુવર્ણ કળશ લાગેલા હોય, માથું તો પથ્થરના પગથિયે જ નમાવવું પડે છે. જીવશો ત્યાં સુધી ઠોકરો તો લાગ્યા જ કરશે, પણ ઉઠવું તો એકલા જ પડશે, કેમ કે જ્યાં સુધી શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોઈ ખંભો દેવા નહીં આવે. કળિયુગમાં રહેવું કે સતયુગમાં તે તો તમારે સ્વયં પસંદ કરવાનું છે. તમારો યુગ તમારી પાસે જ છે. માણસ વેચાય છે સાહેબ, કેટલો મોંઘો કે કેટલો સસ્તો એ કિંમત તેની મજબૂરી નક્કી કરે છે. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.